નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના ટીચકપુરા ગામની સીમમાં અજાણ્યા વાહનની અડફેટે પોલીસ કર્મચારીનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારાના ટીચકપુરા ગામની સીમમાં અજાણ્યા વાહનની બાઇકને ટક્કર મારતા પોલીસ કર્મચારીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જેમાં સુરત તરફ જતા પોલીસ ડિપાર્ટમેન્ટલ લોકરક્ષક સેતુલભાઈ ચૌધરીને અજાણ્યા વાહને અડફેટે લેતા ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જ્યાં સારવાર દરમિયાન મોત થતાં પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં આઈસીડીએસ શાખાનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે શુક્રવારના રોજ અગિયાર કલાકે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંસદ સભ્ય અને ધારાસભ્ય સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં શિક્ષણની વાત વાલીઓ સાથેનો સંવાદ કાર્યક્રમ અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉચ્છલ કોલેજ ખાતે કુલપતિ અને ધારાસભ્યની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. ઉચ્છલ તાલુકામાં આવેલ મહાદેવ મોગરા કોલેજ ખાતે આજે વીર નર્મદ દક્ષિણ યુનિવર્સિટીના કુલપતિ અને ધારાસભ્યની હાજરીમાં કોલેજનો વાર્ષિક ઉત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત ગામના આગેવાનો જોડાયા હતા. જે કાર્યક્રમ શુક્રવારના સવારે દસ કલાકથી શરૂ થયો હતો અને બે વાગ્યાની આસપાસ પૂર્ણ થયો હતો. સોનગઢ મામલતદાર કચેરી ખાતે જઈ ગુડ્સ ટ્રેન કોરિડોર રદ કરવા આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના સોનગઢમાંથી પસાર થનાર નવા ગુડ્સ ટ્રેન ફ્રેઇટ કોરિડોર બાબતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત સોનગઢ તાલુકાના કેટલાક ગામોના આગેવાનોએ મામલતદાર કચેરી ખાતે જઈ પ્રોજેક્ટની કામગીરીની માપણી બંધ કરી કોરિડોર રદ કરવા બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જે માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળી હતી. જિલ્લાના ડોલવણ ચાર રસ્તા નજીકથી મોબાઈલ ચોરીના આરોપીને પોલીસે ઝડપી લઈ એલસીબી ઓફિસે રજૂ કરાયો. તાપી જિલ્લા એલસીબી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ડોલવણ ચાર રસ્તા નજીકથી મોબાઈલ ચોરીના આરોપી ઇથાઇલ કોટવાડિયાને ઝડપી લીધો છે. જે આરોપી સામે ડોલવણ પોલીસ મથકે મોબાઈલ ચોરી અંગે ગુનો દાખલ થયો હતો, જેને એલસીબી ઓફિસે રજૂ કરી કાર્યવાહી હાથ ધરી છે. જેની માહિતી શુક્રવારના બપોરના બે વાગ્યે મળી હતી. તાપી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ધારાસભ્યની હાજરીમાં સંમેલન યોજાયું. તાપી જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતે શુક્રવારના રોજ બાર કલાકે જિલ્લા કોંગ્રેસ સંમેલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી તેમજ માજી ધારાસભ્યો હાજર રહ્યા હતા. જેમાં આગામી કાર્યક્રમ અંગે કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને રાહુલ ગાંધીની ન્યાય યાત્રા અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
તાપી સેવા સદનના હોલમાં પ્રભારી મંત્રીની હાજરીમાં આયોજન મંડળની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં શુક્રવારના રોજ એક કલાકની આસપાસ પ્રભારી મંત્રી મુકેશ પટેલની હાજરીમાં જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં પદ અધિકારીઓ ઉપસ્થિતમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેના લાખોના વિકાસ કામોની મંજૂરી અપાઈ હતી, જેમાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લા કલેક્ટર અને એસપીને ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાએ આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના સેવા સદન ખાતે પહોંચી શુક્રવારના રોજ બે કલાકની આસપાસ ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં છીંડિયા ગામે આદિમ જૂથના પરિવારના ઘરોની તોડફોડ અને ધાકધમકી આપનાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે સામા પક્ષે આદિમ જૂથના અન્ય પાંચ જેટલા લોકોના નામનો ઉલ્લેખ કરી તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રાસમાટી ગામે સર્વે નંબરવાળી જમીન બાબતે પથ્થર વડે હુમલો કરતા બે વ્યક્તિઓને ઈજા પહોંચી. સોનગઢ તાલુકામાં આવેલ રાસમાટી ગામે સર્વે નંબરવાળી જમીન બાબતે ફરિયાદી સુકરિયા ગામિત અને જીમારિયા ગામિતને ત્રણ જેટલા વ્યક્તિ મગન ગામિત, ગિરજિયા ગામિત અને ઉકડિયા ગામિતે ભેગા થઈ પથ્થર વડે હુમલો કરતા બંને વ્યક્તિઓ ઘાયલ થતા હતા, જેને લઈ પોલીસે ત્રણ વ્યક્તિ સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી શુક્રવારના સાંજે ચાર ત્રીસ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. વ્યારા નગરપાલિકા ખાતે જઈ એપીએમસી ગેટની બહાર લારીઓના દબાણ અંતર્ગત રજૂઆત કરાઈ. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકા ખાતે જઈ એપીએમસીના ગેટ બહારની દુકાનદારોએ લારીઓના દબાણ હટાવવા માટે રજૂઆત કરી હતી અને લારી ધારકોને અન્ય જગ્યા ફાળવવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી, જેમાં એપીએમસી ગેટ નજીકના દુકાનદારો હાજર રહ્યા હતા, જે અંતર્ગતની માહિતી અગિયાર કલાકે મળી હતી. વ્યારા પોલીસ મથકે જઈ મગદુમનગરના અરજદાર દ્વારા બકરા ચોરી અંગે અરજી અપાઈ. તાપી જિલ્લાના વ્યારાના મગદુમનગરમાં રહેતા અરજદાર સોહેલ મકરાણીની વાડી ખાતેથી નવ જેટલા મોટા બકરાની ચોરી થતાં વ્યારા પોલીસ મથકે જઈ અરજી આપી છે, જેમાં અરજદાર જમવા માટે વાડીથી નીકળ્યા હતા, ત્યારબાદ કોઈક અજાણ્યા ચોરી સમૂહ બકરાની ચોરી કરી જતા અરજદારો દ્વારા બકરા ચોર શોધી આપવા માટેની લેખિત ફરિયાદ અરજીમાં આપવામાં આવી છે, જે માહિતી દસ ત્રીસ કલાકે મળી હતી. વ્યારાના જલવાટિકા ખાતે સંસદ અને ધારાસભ્યના હસ્તે કામનું ખાતમુહૂર્ત કરાયું. તાપી જિલ્લાના વ્યારાના જલવાટિકા ખાતે સંસદ પ્રભુ વસાવા અને ધારાસભ્ય મોહન કોંકણીના હસ્તે ગાર્ડન રિનોવેશનનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમ શુક્રવારના રોજ દસ કલાકે યોજાયો હતો, જેમાં વ્યારા પાલિકાના પ્રમુખ રીતેશ ઉપાધ્યાય સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.